મહીસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો Gambhira Bridge મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડે છે. આ બ્રિજ પરની ઘટનાએ તંત્રની ઘોર બેદરકારી અને લાપરવાહીને ફરી એકવાર ઉજાગર કરી છે, કારણ કે બ્રિજની જર્જરિત સ્થિતિ અંગે અગાઉથી જ ચેતવણી આપવામાં આવી હતી, તેમ છતાં સરકાર કે તંત્રએ ગંભીરતા ન લીધી. એક પછી એક બ્રિજ દુર્ઘટનાઓએ અધિકારીઓ, નેતાઓ અને કોન્ટ્રાક્ટરોના મેળા પીપળાની પોલ ખોલી નાખી. પાદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવા માંગ કરી છે, કારણ કે ત્રણ વર્ષ અગાઉ આ બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો, તેમ છતાં તે બ્રિજને ચાલુ રાખી જવાબદાર અધિકારીઓએ ગંભીર બેદરકારી દાખવી છે. શાસનનું ધ્યાન દોર્યું હતું, છતાં પણ રીતસરના આંખ આડા કાન કર્યા. પ્રશાસને લખેલા બે હજાર બાવીસના પત્ર પણ વાયરલ થયા. મુજપુર જિલ્લા પંચાયતના સભ્યએ બ્રિજ જર્જરિત હાલતમાં હોવા અંગે પત્ર લખ્યો હતો, જેના વર્ષો પછી તૂટી પડ્યા પછી તંત્ર ઊંઘતું ઝડપાયું. તંત્રની ઘોર બેદરકારીના કારણે રાજ્યમાં અનેક પુલ તૂટવાની મોટી દુર્ઘટના બની છે. લોકોનો આરોપ છે કે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો Gambhira Bridge જાળવણીના અભાવે તૂટી પડ્યો. ગુજરાત માર્ગ અને મકાન વિભાગની પચીસ વર્ષના આયુષ્ય અવધિ સાથે બનાવેલો બ્રિજ આજે પિસ્તાળીસ વર્ષે તૂટી પડે અને લોકો મોતને ભેટે તેની રાહ જોતી ભ્રષ્ટાચારમાં લિપ્ત ભાજપ સરકારને કુદરતનો વધુ એક તમાચો છે.